રાજ્યમાં વરસાદની એક સાથે બે સિસ્ટમ સક્રિય તો અનેક વિસ્તારમાં મુશળધાર વરસાદ આગામી ત્રણ કલાક ગુજરાતમાં માથા ભારે તો ત્રણ વાગ્યા સુધી અપાયું આ જિલ્લામાં રેડ એલર્ટ તો હાલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે તો એક સાથે બે સિસ્ટમ સક્રિય થઈ છે તો હવામાન વિભાગ દ્વારા આટલા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે જેમાં સુરત તાપી નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ગાજુ સાથે વરસાદની આગાહી છે તો સમાચારની વાત કરીએ મધ્યપ્રદેશ તરફ સર્જાયેલી વરસાદી સિસ્ટમ ધીરે ધીરે રાજ્ય પર આવતા ફરી રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો તો હવામાન વિભાગે આગામી બે દિવસ સાર્વત્રિક થી મધ્યમ વરસાદની અનુમાન વ્યક્ત કર્યું તો આજે રાજ્યના બાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી

તો અંબરલાલ પટેલની આગાહી અનુસાર આગામી ચોવીસ કલાક અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થઈ શકે છે તો સાથે ત્રીસ જુલાઈ સુધી મધ્ય ગુજરાત ભાવનગર દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના તો ઉપરાંત બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમ બની છે જેના કારણે ઓરિસ્સા મધ્યપ્રદેશ થઈને ગુજરાત સુધીની અસર જોવા મળશે કરનાર ખેડૂતોને કૃષિ બાગાયત પશુપાલન ડેરી સજીવ ખેતી અને નવીન ખેતીમાં એવોર્ડ આપવામાં આવશે તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે તો રાજ્ય અને પંચાયત સમિતિ પુરસ્કાર કરવામાં આવશે

તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય પરંતુ ધ્યાનમાં રહેલાઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળનો જથ્થો અને સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારેની ખાન એક લિટર સિંગતળ ફાળવવામાં આવ્યું છે तो फटाफट બીજા -पत समाचार વાત કરીએ તો तो સિલિન્ડરને લઈને ने સમાચાર એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર જવા જઈ રહ્યો છે વાસ્તવમાં દર મહિનાની શરૂઆતના પહેલાં તેલ કંપની દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે તો જુલાઈમાં ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થયો હતો પણ ઓગસ્ટ મહિનામાં પણ ઘટાડો થાય તેવી આશા છે તો બટાફટ જે સમાચારની વાત કરીએ તો મહત્ત્વનું કહી શકાય છે કે બંગાળની ખાડીમાં સજાયેલું વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે તો પશ્ચિમ બંગાળ ઓડિશાની આસપાસ સિસ્ટમ સર્જી શકે છે ત્યારે આ સિસ્ટમ મધ્યપ્રદેશ અને ગુજરાત સુધી પહોંચી શકે છે જેને લઈને રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે દોસો પટાપટ જે સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત વલસાડ વાપી બારડોલી ડાંગ બિલીમોરામાં ભારે વરસાદ પડી શકે છે તો આલ વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવના નથી દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાઈથી ભારે વરસાદ પડવાની સંભાવના છે જેમાં ઓગસ્ટમાં સિસ્ટમ સક્રિય થતાં આખા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તો સાથે પશ્ચિમ અને સૌરાષ્ટ્રમાં લો પ્રેશર સર્જાતા ભારે વરસાદ પડવાની સંભાવના છે જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં વરસાદનું જોર યથાવત રહેવાની અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં બારે માસ ખાંગા જેવી સ્થિતિ જોવા મળી છે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો છે તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે પરિણામે અમદાવાદમાં શાકભાજીની જથ્થામાં આવક ઘટી છે તો વેપારીનું કહેવું છે કે શાકભાજીની માંગ સાવે આવકમાં ખાસો એવો ઘટાડો થયો છે માત્ર સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત નહીં પણ અન્ય રાજ્યમાં આવતીકાલથી શાકભાજીની આવક ઘટી છે તો હાલ શાકભાજીના અભાવ આસમાને પહોંચે તેવું જોવા મળી રહ્યું છે તો દોસ્તો પટાપટ જે સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક સ્કૂટર ખરીદવા પર સરકારનો મોટો નિર્ણય તો સરકારે કહ્યું કે આ યોજનામાં મર્યાદિત ભંડોળ છે

જ્યાં દોસ્તો ખરીફ સિઝન બે હજાર ચોવીસ માટે પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને છેલ્લી એકત્રીસ જુલાઈ આપવામાં આવી છે તો પ્રધાનમંત્રી પાક યોજના હેઠળ ખરીફ પાક માટે પીએત અને બીએમપીએત ડાંગર મકાઈ મગ મગફળી કૂડો કુટકી અરળ પાકોનો વીમા વીમો લેવામાં આવે છે તો અતિવૃષ્ટિ કમોસમી વરસાદ ભૂસ્ખલન પાણીનો ભરાવો વાદળ ફાટું વીજળી જીવાત અન્ય રોગોમાં કુદરતી આફતોના પરિણામે આ પાકનો નાશ થવાના કિસ્સામાં ખેડૂતોને વીમાનો લાભ આપવામાં આવે છે ટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના જિલ્લામાં સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે અમદાવાદ સહિત કેટલાક એવા જિલ્લા પણ છે જ્યાં હજુ પણ સારા વરસાદની રાહ જોઈને બેઠા છે તો આ વિસ્તારના લોકો માટે સારા સમાચાર તો આ વિસ્તારમાં જોરદાર વરસાદ જોવા મળશે તો દોસો બટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલા પટેલના જણાવ્યા મુજબ આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે તો આ ઉપરાંત બંગાળના ઉસાગરમાં સિસ્ટમ બની છે

તો સૌરાષ્ટ્ર કચ્છ દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે જેના કારણે રાજ્યના મોટા ભાગના જળાશયો ઓવરફ્લો થયા છે તો તાજી સ્થિતિ અંગે જોઈએ તો રાજ્યના ચુમ્મો જળાશયો હાઈ એલર્ટ પર છે તો વાત કરીએ સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો દેશમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત ઓગણસિત્તેર હજાર રૂપિયા છે જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત ત્યાંસઠ હજાર દસ રૂપિયા છે

બે દિવસ વિરામ બાદ છતાં પાણીમાં નિકાલ થયો નથી તો ભરૂચના પૂર્વ પટ્ટીમા ગામોમાં કમોસમી વરસાદે ભાગે ખેતી પાકને નુકસાન કર્યું છે તો વરસાદી પાણીના કારણે કપાસના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે તો નિકોરણ આસપાસની ગામોમાં સિમમાં ખેતરોમાં પાણી ભરવાથી કપાસના પાક બળી જવાની ભીતિ સર્જાય છે તો આવી સ્થિતિમાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે તો શું फटाफट જે સમાચ્યની વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગય કરી છે તો પશ્ચિમ બંગાળ ઓડિશાની આસપાસ સર્જાય છે વર્ષાધી સિસ્ટમ તો મધ્યપ્રદેશ તથા ગુજરાતમાં આવશે તો રાજ્યમાં ભારતીય અતિભારે વરસાદની આગાહી કરી છે તો દક્ષિણ ગુજરાતની નદીમાં પૂર આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે તો બંગાળમાં સર્જાય વોલમાર્ક લેસ પ્રેશન સિસ્ટમ તો તો પટાપટ વાત દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ અમરેલી ભાવનગરના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે તો ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત મહારાષ્ટ્ર કચ્છ બહોળા વિસ્તારમાં વરસાદ બનશે તો સાયકલિંગ સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે તો ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે

રાજકોટ અમદાવાદ સુરેન્દ્રનગર મહેસાણા સહિતના જિલ્લામાં મેઘરાજાની દમદાર બેટિંગ જોવા મળી છે તો કેટલાક વિસ્તારમાં નદીમાં ઘોડા પૂર છે તો કેટલાક ગામો સંપર્ક થઈ ગયા છે તો આ બધા વચ્ચે હવામાન વિભાગે રાજ્યના આઠ જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી કરી છે

તો બી પર્સનલો બેંક ઓફ બરોડાના આધાર કાર્ડ પર પાંચ લાખ રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયાની લોન આપે છે તે માટેના મહત્વના પગલાંને મંજૂર વિતરણ જરૂરી દસ્તાવેજો વ્યાજદર આવક માપદંડની સંપૂર્ણ માહિતી આ પોસ્ટમાં તમને મળી રહી છે તો તમે બેંક ઓફ બરોડાનું વ્યક્તિગત અરજી કરી શકો છો તો તમારી પાસે બેંક ઓફ બરોડાનું ખાતું ખોલેલું છે તો તમારે આધાર કાર્ડ અને બેંક ખાતું મોબાઈલથી લિંક કરાવવાનું આવશ્યક રહેશે